શબ્દની જો હું છું લ્યા, હું જબરના વાટવાળી કરું માતા છું લ્યા. ભાઈ
એટલે આપું મત દો, આપું મત દો,
દુનિયામાં જેવ છું અને વેળાએ હું ઝાપડી બોલતી છું.
આપું મત દો.
સભા બેઠી છે અને જેનો જેનો ના ભીનો વર્તન કરે મારું મડકનું નાનું હોય છે, પણ હું જેવું મોટું છું કે મનોમન જઈને કાગળનું ટોપું કરીને ન બતાવું તો મારું નામ જવું ભાઈ નહીં લ્યા. ભાઈ દુનિયાના કરીને હશે છે અને વેળાએ હું છીએ ને ભવાની આપણી બોલતી છું કે બોલો ન બનાવો તો મારું નામ જરૂર નહીં. મારી જહુભાઈ નો ભગવાન બોલતો હોય છે કે વેળાએ હું છીએ ને ભવાની આપણી બોલું. હું વખાવાળાની માતા છું, હું દુઃખનું જેવ છું. ભાઈ જે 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 ના ભીના વર્તે આવ્યું છે મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું ઝાપડી બોલતી છું. દુનિયામાં જેવ છું. કેન્સર વાળું મોઢે બેઠું હોય અને હમણાં બાયોપ્સી નો રિપોર્ટ કર્યો હોય, રિપોર્ટમાં કેન્સર આવ્યું હોય, મન દેવને પૂછાવા એટલે આવે મોનજુક દુનિયામાં જવું ભાઈ બોલું લે.
ભાઈ હોય તો આવી જાજો. બાયોપ્સી નો રિપોર્ટ કરાવેલો કેન્સર.
ભાઈ એક તો ખરો પણ બીજો ભાડું છું લે, ન ભાડું તો મારું નામ જહુભાઈ નહીં લે. સભાવાળું ઓગળી ઉછી કરજો, જગતમાં જેવ છું. કેન્સર વાળો રિપોર્ટ હે કે હું માતા બોલી લે, બે રિપોર્ટો બોલી.
દશરથભાઈ પાછળ બે હાથ દો ઘડીક વાર ભાઈ.
જો બે બે ના રિપોર્ટ નીલ ના કરી નાખું તો મારું નામ જહુભાઈ નહીં લે. સભાવાળું મોણા ખોવાઈ ગયું છે અન પત્તો નહીં, જો જ્યું કોઈ માગ નહીં, એવી એક ભાઈ ને હોય એક ભાઈ ને ખોળું તો મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ મારો ઝાપડીનો ભગવાન બોલતો છે.
ભાઈ હોય તો હાથ ઊંચા કરજો બહેનોમાં કે ભાઈઓમાં.
અવળું પગલું ભરેલી એક ભાઈ ખોળું ને તાજો કેસ ખોળું લે. હે ન ખોળું તો મારું નામ જહુભાઈ નહીં લે. મનમાં વર્તો કરે ને તારા વર્તે ન પહોંચું ને મારું નામ ઝાપડી નહીં લે.
ભાઈ બારોબાર ભાઈ જીવ હોય અને ભાઈનો પતો ન હોય. હે ચિયા ગોમના એ ગયા, પહેલી વાર આયા, કોઈને કીધું નહીં. હે ઉભા રહો.
અને થોડા મોટા અવાજે બોલો.
પેગ્યાથી આયા, પહેલી વાર આયા, ઓળખાણ હોયની ચણે આલી.
વાયા વાયા વાયા.
હે ઘરથી હેડો ને બે સાઈડ હતા તમારા ચોભલાની ડીપીએમ હું મારું.
આમાં હા
હે તું કાળી રાતનો હંગાત બની ન હેડું તો મારું નામ જહુભાઈ નહીં લે.
કરો.
સભાવાળું મારો જહુભાઈ નો રોમ બોલતો હોય છે અને વેળાએ હું આપણી બોલતી છું લે. ભાઈ જગતમાં જેવ છું કેટલા દાડા છે? ચેન લઈને જે, ચેન લઈને જે.
કોને બરાબર ને?
તમે તમે નાઈ અને બ્રાહ્મણ લઈ ગયો. સભાવાળું કોર્ટ મેરેજ થઈ ગયા, જબોની હાલ દીધી. મારે તમારે હારે ન થવું, મારે બ્રાહ્મણ પેલું જવું છે. હે છોકરાના બે અક્ષર લ્યા, નોમના બે અક્ષર. ભાઈ છોકરાના નોમના બે અક્ષર તો મોંજક દુનિયામાં જહુભાઈ બોલું. જીગો ઉર્ફ જિગ્નેશ ઉર્ફ જીગર. ભાઈ મારો જહુભાઈ નો ભગવાન બોલતો છે ને તારી આબરૂ ન લઉં તો મારું નામ જરૂર નહીં લે. પણ હાથે થેલો ભરીને ઘરે આવે ને તો મોંજક દુનિયામાં માતા બોલી લેવાનો જાતો લે, લેવા જ હું નીકળું.
રાખજો, કીધામાં રાખજો પૈસા છૂટા કોઈને જોવે ને અમને પછી
એક બીજો એક કેસ છે,
હા, સહી છે, લઈ.
દીકરાનો પતો નહીં.
કોઈ માગે તો ના કે મારે લેવું. હા.
ભાઈ તારા તેર બોલું ને ચૌદમો દાડા ના બોલ બનાવું તેર દાડા થતો તારી દીકરી તને હોમેથી ફોન કરે ને હાથે વળતા પાણી ના કરાવું તો મારું નામ જવું બની જાય. ટોળામાંથી ખોલ્યો છે, કોઈને કીધા વગર તારી મનની વાત જાણી છે ને પૂરું ન કરું તો મારું નામ ઝાપડી નહીં. આ બાજુ એક બીજો કેસ બેઠો છે ને દીકરી વાળો છે, દીકરી બારોબારજી સભાવાળું બેઠું છે ને હું માતા ભારી જઈશું. ભાઈ શરમમાં નો રહેતા, કારણ કે ગોમમાં આખી શરમ ને આકડી જશે ને હોય શરમમાં રત ખોટું પડે.
ભાઈ મારો જહુભાઈ નો ભગવાન બોલતો છે કે જેલમાં છું, કોકનો છોકરો જેલમાં ખોલીને પાછીને વળું તો મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ ખોટી ફરિયાદો ખોટા કેસમાં ન પડું તો મારું નામ જરૂર નહીં. સભાવાળું મારો ઈશ્વર કે છે અને વેળાએ હું શિયન ભુવાની ઝાપડી બોલતી છું. મઢ રેડીમેડ ટણા ટણ કરીને મેલ્યું છે ને માતાના ઠેકાણા નહીં. નવું મંદિર બનાવ્યું, મુહૂર્ત કરીને ભેળું કરીને બધું કરીને કર્યું, પણ દેવના ઠેકાણા નહીં પડતા લ્યા. એવું મંદિર બનાવેલું એક ભાઈ હું સભામાં બેઠો, ભાઈ મઢ બનાવ્યું હોય,
ભાઈ હોત તો હોય તો હાથ ઊંચો કરજો.
કેન્સર બોલી, શું નામ છે ભાઈ તારું? હે ગોમ હોક નાતે લોહાર પંચાલ. મારી જહુભાઈ નો ભગવાન બોલતો હોય છે
આમાં હા
કે ભાઈ કેન્સર બીજા કોઈને નહીં, તને કેન્સર હોય અને તારા છાતીમાં ગોઠ હોત મંજેક દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું લ્યા. હે છાતીમાં ગોઠ હોય, બાયોપ્સી નો રિપોર્ટ કરાયો હોય, ત્રણ રિપોર્ટ નીકાળી દીધા હોય, સભાવાળું કે ના ભીડ ન પોકુટ મારું નામ જહુભાઈ ની લ્યા. સભાવાળું મારો જહુનો ભગવાન બોલતો છે કે તારું દુનિયાનું કેન્સર હોય ગોળી ન પીધું મારું નામ ઝાપડી નહીં. ભાઈ જા તારા કેન્સરના રિપોર્ટ નીલ કરું, ડોક્ટર તારા ખોટા પાડું, ચેટલાય પાડ્યા છે ને ચેટલાય પાડવાની છું, પણ ન મટાડી નોખો મારું નામ જહુભાઈ નહીં. જા બેતાળી બોલું તેતાળી મો દાડો ન બોલું, બેતાળી દાડો થતા રિપોર્ટ કરીને ડોક્ટર એમ કે કશું નહીં તો મોનજેક દુનિયામાં જહુભાઈ બોલી લે. સભાવાળું મારો ભગવાન બોલતો છે, શેતર ખૂટનું છે, બીજા એ શેતર પચાઈ પાડ્યું છે, હોમેવાળા ધણીના નોમે ચડી ગયું છે અને નોધારો થઈને એક ધણિયા ટોળામાં બેઠો છે. દુનિયા ફરી જાય શેતર જો કનું જો વાગતા ઢોલે ન લાવું તો મારું નામ જહુભાઈ નહીં.
ભાઈ
ભાઈ હોય તો ઊભા થઈ જાઓ,
આ તો શું કરજો, શેતરની વાત છે ને શેતર પડાઈ પાડ્યું છે.
ઊભું થઈ જવાનું તરત જ.
બે કેસ, એક શેતર વેચાણ ખત ખાતે શેને લીધું? હે, મોણીએ લીધું. હા, ચિયા ગોમના? કમોડીના. સભાવાળું મારો ભગવાન બોલતો છે. ડીસામાં વાણીઓ ખોલું લ્યા, ડીસાનું વાણીઓ ખોલું, દુનિયામાં જહુ ભાઈ શું?
હાચો બા હાચો
હે, તારા ક્ષેત્રમાં બોયડી વાળું ખેતર ખોળું,
હાચો બા હાચો.
નાનું મઢ ખોળું, ઓટલા ઉપર ડેરું બેહાડ્યું હોય તો તો મોંજે દુનિયામાં ઝાપડી બોલું લે.